તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મારું નામ છે જગદીશ અને આજ હું તમને બતાવવાનો છું, ઘઉં અમે નાખી દીધા છે, એના બંધાર નાખવાના છે, તો તેનો વીડિયો હું તમને બતાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો યાર. જોઈ શકો છો તમે, આપણું ખેતર છે. સૂર્યપ્રકાશના કારણે હું પેલી બાજુથી બતાવીશ તો સારું દેખાશે તમને. પાછળ આપણે ખેડાથી માતરનો હાઈવે છે. જય માળી હોસ્પિટલની બાજુમાં આપણું ખેતર છે. જો આ ખેતર છે આપણું. આની અંદર ઘઉં પૂક્યા છે અમે. જો ટ્રેક્ટર બંધાર નાખતું આવે છે. જોઈ શકો તમે ટ્રેક્ટરને. મારો ભાઈ છે રઘુવીર નાનો, પેલી બાજુ મારા પપ્પા છે. જો તમે, આ બધા હજુ ઘઉં નાખવાના છે, જોઈ શકો છો તમે.